હાય ફ્રેન્ડ્સ, પહેલાંના સમયમાં લગ્ન પ્રસંગમાં ખાસ છાલવાળા બટાકાનું શાક બનતું, એનો સ્વાદ તમને હજુ યાદ હશે. અમુક અમુક જગ્યાએ જેમ કે મંદિરોના ભંડારામાં કે ગામડાના પ્રસંગોમાં હજુ પણ એવું શાક બનતું હોય છે. તો આજે આપણે બિલકુલ રસોઈયા મહારાજની રીતથી એવું છાલવાળા બટાકાનું શાક બનાવીશું. ચાલો શરૂઆત કરીએ. અહીંયા બે નંગ મોટી સાઈઝના બટાકા પાણીથી વોશ કરીને લીધા છે. અહીંયા ગરમ પાણીથી વોશ કરીને લીધા છે એટલે એની માટી બધી દૂર થઈ જાય, કારણ કે આપણે છાલવાળા બટાકાનું શાક બનાવી રહ્યા છીએ એટલે. અને પછી આ રીતે મીડિયમ કટ કરી અને સાદા પાણીમાં નાખતા ગયા. હવે અહીંયા ગેસ ઓન કરીને કુકરમાં વન ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેલ નવસેકું ગરમ થયું એટલે અડધી ટીસ્પૂન હળદર ઉમેરી અને બટાકાને તરત જ વઘારી લેવા. હળદર બળી જશે તો એનો ટેસ્ટ સારો નહીં લાગે, એટલે તરત જ ઉમેરી દેવા. અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી અને સાંતળી લઈશું. સાંતળતી વખતે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની અને હવે ફટાફટ સાંતળી લેવાનું છે. અને અડધો કપ પાણી ઉમેરી દઈએ. તો બે મિનિટમાં સરસ સંતળાઈ ગયું. અડધો કપ પાણી ઉમેરી ઢાંકણ ઢાંકી અને બે વિસલ મીડિયમ ફ્લેમ ઉપર પડવા દઈશું, એટલે બટાકા અધકચરા કૂક થશે. અહીંયા ખલની અંદર અડધો ટેબલ સ્પૂન સૂકા ધાણા, અડધી ટીસ્પૂન કાચી વરિયાળી, અડધી ટીસ્પૂન આખું જીરું દરદરું વાટી લઈએ. તો આ મસાલો બે બટાકાના શાકનો બની રહ્યો છે. વધારે બટાકા હોય તો તમારે એ પ્રમાણે મસાલા વધારે લેવા. તો દરદરો મસાલો તૈયાર થઈ ગયો છે. અહીંયા બે વિસલ પડી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની. એક બાઉલની અંદર અહીંયા વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લઈએ. વન ટેબલ સ્પૂન કરતાં થોડુંક ઓછું લીધું છે. વન ટેબલ સ્પૂન ધાણા જીરું લઈએ. અડધી ટીસ્પૂન હળદર એડ કરવાની છે. સ્વાદ મુજબ મીઠું લઈશું. અહીંયા મેં વન ટીસ્પૂન મીઠું લીધું છે અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન કરતાં ઓછી હિંગ લેવાની છે, ત્રણ ચપટી લીધી છે. થોડુંક પાણી ઉમેરી અને આ રીતે પેસ્ટ મસાલાની તૈયાર કરી લેવી. તો આ પેસ્ટને સાઈડ કરી લઈએ અને કુકરમાંથી પ્રેશર ઓછું થયું ત્યારે આપણે હવે ચેક કરીએ છીએ કે અહીંયા અધકચરા કૂક થઈ ગયા છે, બટાકા આખા રહે એ રીતે. હવે અહીંયા ગેસ ઓન કરીને કડાઈમાં ચાર ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીશું, કારણ કે રસોઈયા મહારાજની સ્ટાઇલથી બની રહ્યું છે. અડધી ટીસ્પૂન એમાં રાઈ ઉમેરીએ, પા ટીસ્પૂન આખી મેથી, અડધી ટીસ્પૂન આખું જીરું, એક તમાલપત્ર, એક સૂકું લાલ મરચું, અહીંયા એક બાદિયું, એક ટુકડો તજ, એક લવિંગ, એક ઇલાયચી, બે મરી આખા. હવે વઘારની એકદમ સુગંધ આવી રહી છે અને રાઈ જીરું તતડ્યા એટલે એક નંગ લીલું મરચું ઝીણું કટ કરીને એડ કરી લેવાનું છે અને એને સાંતળી લેવાનું છે. મીઠા લીમડાના પાન પણ એડ કરી લઈશું, આઠથી દસ નંગ. વટાયેલો મસાલો એડ કરી લેવાનો છે, જે ખલમાં આપણે વાટ્યો તો એ. સાંતળ્યા પછી તરત જ એની અંદર એક નંગ બારીક કટ કરેલું ટામેટું ઉમેરી દેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખી બધી જ પ્રોસિજર હવે કરવાની છે, એટલે મસાલા બળી ના જાય. અહીંયા અડધી ટીસ્પૂન આદું છીણીને લીધું છે, તો સાંતળી લઈશું. એકદમ સરસ સંતળાઈ ગયું છે, ટામેટું પણ અધકચરું કૂક થઈ ગયું છે. હવે એની અંદર આપણે આ મસાલાની જે પેસ્ટ બનાવી છે એ એડ કરી લેવાની છે. તો અહીંયા પેસ્ટને પણ સાંતળી લેવાની છે અને આ બાઉલમાં આપણે પાણી ભરી દઈશું. તો મસાલા સરસ કૂક થઈ જાય, તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે. તમારે જો પાણીની જરૂર પડે, મસાલા બળી જાય એમ હોય તો બે ટેબલ સ્પૂન જેટલું ઉમેરી લેવું. તો અહીંયા જોઈ શકાય છે તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે બટાકાને ઉમેરી દઈશું. તો એના રસા સાથે જ ઉમેર્યું છે, સાંતળી લેવાનું છે. જે તમે રેગ્યુલર શાક બનાવતા હશો એના કરતાં અલગ જ ટેસ્ટવાળું આ શાક તૈયાર થાય છે. હવે આપણું બાઉલ મસાલાવાળું હતું એમાં એ બાઉલ ભરીને પાણી ઉમેર્યું. ટોટલ કપથી માપો તો એક કપ જેટલું થાય છે. ઢાંકણ ઢાંકી અને આપણે ચાર પાંચ મિનિટ થવા દેવાનું છે. તો ચાર પાંચ મિનિટમાં બટાકા સરસ કૂક થઈ ગયા છે. જોઈ શકાય છે કે પહેલાં આપણે કુકરમાં અધકચરા કૂક કર્યા હતા અને હવે ચાર પાંચ મિનિટ મસાલા સાથે કૂક કર્યા. ઉપરથી ફ્રેશ લીલા ધાણા ઉમેરી લેવાના છે અને હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. પડ્યું પડ્યું શાકનો રસો વધારે ઘટ્ટ થતો હોય છે. હવે આપણે સર્વ કરી લઈએ. ઉપરથી ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરી અને આ શાક તમે ભાખરી સાથે, પૂરી સાથે, પરાઠા સાથે, રોટલી સાથે, કોઈ પણ સાથે તમે ખાઈ શકો છો. Like, share, subscribe.